ઉનાળાની શરૂઆત થાય અને ગૃહિણીઓ માટે અથાણાની સિઝન શરૂ થઈ જતી હોય છે. સ્વાદ રસિક ગુજરાતીઓ ગુંદાનું અથાણું પણ બનાવતા હોય છે. અથાણાના ગુંદાના શેઢાપાળા ઉપર આવેલા ઝાડ થકી કેવી રીતે વધારાની આવક મેળવી શકાય છે તેને નિહાળી કૃષિ વિશ્વમાં.
અથાણાના ગુંદાનું વાવેતર જૂના કાંસિયાના ખેડૂતને ફળ્યું. શેઢા પાળા ઉપર વાવેલા ઝાડ આજે આપી રહ્યા છે કમાણી. પડતર જમીનમાં વાવેતર કરીને લીધી વધારાની આવક. કોઈપણ માવજત અને ખર્ચા વિનાની ખેતીમાં થયો ફાયદો. ઉનાળો આવતા જ ગૃહિણીઓ માટે અથાણા બનાવવાની સિઝન આવી ગઈ છે. કેરીના વિવિધ પ્રકારના અથાણાની જેમ ગુંદાનું પણ અથાણું સ્વાદ રસિકોમાં પ્રિય છે. અથાણાના ગુંદા મળવા ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ આવા અથાણાના ગુંદાની ખેતી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં જોવા મળી રહી છે. જૂના કાસિયાના ખેડૂત રાજદીપભાઈ ઠાકોરે શેઢાપાડાની પડતર જમીનમાં અથાણાના ગુંદાના ઝાડ લગાવીને વધારાની આવક લેવાનો પ્રયાસ કર્યો છે. ચાર વર્ષ પહેલા ખેડૂતોએ ગુંદાના બીજ ચોપ્યા હતા. આજે તેમાંથી કોઈપણ જાતની માવજત કે પોષણ વિના આવક મળી રહી છે. અથાણાના ગુંદામાંથી ખેડૂતે વિચારી પણ નહોતી તેવી આવક મળવા લાગી છે.
ને મેં મારા ખેતર પાસે ગુનાના ઝાડ વાવ્યા હતા ને જે ચારથી પાંચ વર્ષમાં મોટા થઈ જાય છે ને એની અંદર એના ફળ જે આવે છે એ ઝુમખે ને ઝુમખે આવે છે. એ એ ફળનો ઉપયોગ જે છે આપણે મહત્ત્વનું એનો ઉપયોગ આપણે અથાણામાં કરીએ છીએ ને એ અથાણું બહુ સ્વાદિષ્ટ લાગતું હોય છે. ને આ જે ઝાડ છે એની કોઈ માવજત નથી કરવી પડતી ને એનો જે માર્કેટમાં ભાવ છે એ આઠસોથી હજાર રૂપિયા જેવો એનો આવે છે વીસ કિલોનો. ને જે છે એ એ ઇઝીલી વેચાઈ જાય છે ને આ વસ્તુની ડિમાન્ડ બહુ સારી છે. ને અથાણું પણ એનું જે છે એવું કહેવાય કે ભાઈ બહુ સારું લાગતું હોય છે. દરેક મિત્રોને સંદેશ એવો છે કે ઉનાળાની સિઝનમાં આ જે પાક છે એ તમને એક સારી રકમ આપીને ફાયદો કરતો હોય છે. એટલે આની માટે વિશેષ ધ્યાન રાખવું એ એટલે વિશેષ ધ્યાન રાખવાની જરૂર નથી. ને ખેડૂત મિત્રો માટે આ એક ફાયદાવાળી વસ્તુ છે, એની માવજત નહીં કરવી પડે એને એને આગળ જતાં એને સારો ઇન્કમ પણ ઊભી થતી હોય છે.
ઉનાળામાં ગૃહિણી વિવિધ પ્રકારના અથાણા તૈયાર કરે છે. એમાં ગુંદાનું અથાણું પણ લોકોમાં પ્રિય છે. અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામે ખેડૂતે શેઢાપાડા ઉપર ગુંદાના બીજ ચોપ્યા હતા. આજે તેના ઉપર ગુંદાના ફળ લાગ્યા છે. રાજદીપભાઈએ આ ઝાડને ઉછેરવામાં કોઈ જાતની મહેનત કરી નથી. ગુંદાના ઝાડને કોઈ જાતનું ખાતર કે પાણી આપ્યું નથી. કુદરતી રીતે જ ગુંદાનું ઝાડ ફૂલોથી છવાઈ જાય છે. એક ઝાડ ઉપરથી ઓછામાં ઓછા પચીસથી ત્રીસ કિલો ગુંદાનો પાક ઉતરે છે. અથાણાના ગુંદાના હોલસેલમાં વીસ કિલોના રૂપિયા આઠસોથી હજાર ભાવ મળે છે, તો છૂટકમાં એક કિલો ગુંદા સિત્તેરથી એંસી રૂપિયા ભાવ વેચાતા હોય છે.
અત્યારે ખેડૂત અંકલેશ્વર અને ભરૂચના શાક માર્કેટમાં અથાણાના ગુંદાનું વેચાણ કરીને કમાણી લઈ રહ્યા છે. રાજદીપભાઈએ માત્ર શોખ ખાતર ખેતરના શેઢા ઉપર વાવેલા ઝાડ પણ કમાણીનું સાધન બની ગયા છે.
ગુંદા એ મોટી સાઇઝના હોય છે, જે અથાણામાં ઉપયોગી છે ને જે છે એ અથાણું પણ સ્વાદિષ્ટ અને ગુણકારી છે. એનું એમાં માવજતની કોઈ જરૂરિયાત હોતી નથી. એકવાર જે છે તમે એકવાર ઝાડ ઊભું થઈ ગયું પછી કાયમી ધોરણે એની આવક મળતી રહે છે. માવજતમાં પણ કોઈ ખર્ચો, ખાતર બાતર કે કોઈ દવા નાખવાની કે કંઈ જરૂરિયાત નથી. આ જે છે કુદરતી ફળ છે ને એ મસ્ત તમને ખાવાની પણ મજા આવે કે ગુંદાનું અથાણું જે છે લોકો વખાણી વખાણીને ખાતા હોય ને અત્યારે જે છે માર્કેટમાં પણ એની બહુ સારી ડિમાન્ડ અત્યારે ઊભી છે. ને ગુંદા ઉનાળાની સિઝનનું ફળ છે. ઉનાળાની સિઝનમાં જે રીતે ગાજરનું છે કે કેરીનું અથાણું એ બધા થતું હોય છે, એની સાથે સાથે આ ગુંદા પણ વખણાતા હોય છે.
ખેડૂતો પોતાના ખેતરની શેઢાપાળની પડતર જમીનમાં અથાણાના ગુંદાની જેમ જ જુદા જુદા ફળઝાડનું વાવેતર કરીને વધારાની આવક લઈ રહ્યા છે. જૂના કાંસિયા આસપાસના ગામોમાં ખેડૂતો ગુંદા, તાડફળી જેવા ઝાડનું વાવેતર કરીને શેઢાપાળાની પડતર જમીનને કમાણીનું સાધન બનાવી રહ્યા છે. અંકલેશ્વરથી પિન્ટુ મોદી સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.